આજે આપણે બનાવશું bread roll pakoda એકદમ ઇઝી રેસીપી સાથે, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો bread roll pakoda બનાવવા માટે મેં અહીંયા વ્હાઇટ કલરની બ્રેડ લઈ છે અને એની ફરતી કિનારી કાઢી લીધી છે. એની કિનારી આપણે બહુ જાડી નથી કાઢવાની, આટલી આપણે મીડિયમ કાઢી લેવાની છે. તો આપણે બધી જ કિનારી અલગ કરી દીધી છે. જો તમે જોઈ શકો છો, આ રીતની આપણે બ્રેડની કિનારી અલગ કરી લીધી છે. તો આને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. આને તમે ફ્રાય કરીને પછી આને ઉપર પેરી પેરી મસાલો નાખીને છોકરાને સર્વ કરી શકો છો ચટણી કે સોસ સાથે, ખૂબ સરસ લાગે છે. તો ચાલો આપણે બ્રેડ રોલ પકોડાની તૈયારી કરી લઈએ. તો આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને એના માટે આપણે પાંચસો ગ્રામ જેટલા બટેટા બાફી લીધા છે. હવે આપણે આને તો બટેટા એકદમ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે ખમણીની મદદથી આને ખમણી લેવાનું છે. બટેટા ખમણવાથી એનો જે સ્ટફિંગ છે એ એક સરખું થાય છે. તો આને રોલ બનાવવામાં ખૂબ સારું રહે છે આવી રીતે કરવાથી. તો આપણે બધા જ બટેટાને આવી રીતે આપણે છીણી લેવાના છે. તો હવે આપણો બટેટાનો માવો સરસ રીતે થઈ ગયો છે. તો આપણે એમાં હવે લીલા ધાણા થોડાક એડ કરી દઈશું. બે ડુંગળી એડ કરવાની છે. એક ચમચી ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી હળદર, ચપટી અજમા લેવાના છે. એને આપણે આવી રીતે હાથેથી ચોળી નાખવાના છે. અજમા ઓપ્શનલ છે. એક ચમચી જેટલું જીરું છે એને પણ આપણે હાથેથી ચોળીને આમાં એડ કરશું. આનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે આવી રીતે નાખવાથી. આ પણ ઓપ્શનલ છે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. એક ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે. એક મોટી ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. હવે આપણે આ સરસ રીતે બધો મસાલો મિક્સ કરી લેવાનો છે. તમે હાથોની મદદથી પણ કરી શકો છો અથવા તો આ ચમચીની મદદથી આવી રીતે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું આપણે. તો બધો મસાલો આપણે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને હાથેથી રોલ બનાવી લેવાના છે આવી રીતે. તમને મનપસંદ શેપ તમે આપી શકો છો, ગોળ પણ કરી શકો છો અને આવી રીતે રોલ પણ બનાવી શકો છો. આપણે રોલનો શેપ આપવાના છીએ અત્યારે. તો આવી રીતે આપણે એને રોલ બનાવી લઈશું. તો આવી રીતે રોલ બનાવીને આપણે એને એક પ્લેટમાં રાખી દઈશું. તો બધા જ રોલ આપણે આવી રીતે તૈયાર કરી લેવાના છે. તમારી બ્રેડની જે સ્લાઇસ હોય એ પ્રમાણે તમારે રોલ બનાવવાના છે. મોટા રોલ નથી બનાવવાના. મોટો રોલ બનાવશો તો તમારે બ્રેડમાં એડજસ્ટ કરવામાં પ્રોબ્લેમ થશે. તો આપણે બ્રેડની માપના જ રોલ બનાવશું. તો આવી રીતે આપણે બધા રોલ તૈયાર કરી લેવાના છે. અને હવે આપણે આ બ્રેડ છે એને આપણે છાશમાં પલાળીશું. તમે આને પાણીમાં પણ પલાળી શકો છો. મેં અહીંયા છાશ લીધી છે. તો આને આપણે ઝાઝી ડીપ નથી કરવાની, આમાં થોડીક ડીપ કરીને આપણે બ્રેડને હલકી ભીની કરવાની છે અને બધી છાશ આપણે હાથ વડે આવી રીતે નીચોવી લેવાની છે.
બ્રેડને આપણે એકદમ સાવ કોરી કરી લેવાની છે. છાશમાં પલાળવાથી બ્રેડમાં સેજ ખટાશ પડતો ટેસ્ટ આવશે તો ખૂબ સારી લાગશે. તો બ્રેડમાંથી આપણે છાશ નિતારી લીધી છે અને હવે આપણે જે રોલ બનાવ્યો છે એ આમાં રાખીને આપણે એને રોલ બનાવી લેવાનો છે આવી રીતે. તમે આને બ્રેડને પાણીમાં પણ પલાળી શકો છો. અને હવે આપણે આને રોલનો શેપ દઈ દેવાનો છે આવી રીતે. તો બધી જ બ્રેડને આપણે આવી રીતે રોલ કરી લેવાના છે. જો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે.
મારી એક વ્લોગની ચેનલ પણ છે, એમાં પણ તમે જઈને વિઝિટ કરી શકો છો. મારી ચેનલનું નામ છે ધાર્મિક ગોડ આર વ્લોગ. અને કુકિંગની ચેનલ પણ મારી બે છે, એક પ્રજ્ઞા શોર્ટ છે અને એક Pragna cook and vlog short છે. તો મારી ત્રણેય ચેનલમાં જઈને તમે વિઝિટ કરી શકો છો. અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો.
તો બધા બ્રેડ રોલ આપણે આવી રીતે તૈયાર કરી લેવાના છે. હવે આપણે આને તળી લેવાના છે. હવે આપણે તેલ આવી ગયું છે, તેમાં આપણે હળવા હાથે રોલને તળી લેવાના છે. રોલને આપણે ધીમેથી જ અંદર મૂકવાના છે અને હલકા હાથેથી આપણે એને ફેરવવાના છે. જો તમે આને ફેરવવામાં જલ્દી કરશો તો તમારો રોલ તૂટી જશે અને અંદરથી બધો જ મસાલો નીકળી જશે. તો તમારે જેટલા સમય એટલા આપણે ધીમે ધીમે અંદર મૂકવાના છે. હવે આપણે બ્રેડને ધીમેથી પલટાવી લેવાના છે આવી રીતે. તમે જોઈ શકો છો, આપણે બ્રેડ રોલ એકદમ પરફેક્ટ બન્યા છે. જો તમે આને સરખી રીતે કવર નહીં કરો, તમારો બધો મસાલો બહાર નીકળી જશે અને બ્રેડ રોલ ફાટી જશે. તો એને ધ્યાનથી જ ફેરવવાના છે, બહુ નથી નીચેથી નથી ફેરવવાના, ઉપરથી જ એને આવી રીતે રાઉન્ડ રાઉન્ડ કરી દેવાના છે અને બધી સાઈડ એને સરસ રીતે તળી લેવાના છે. બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે આને તળી લઈશું. તો આપણા રોલ એકદમ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે અને બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈશું બહાર. તો હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી એવા બ્રેડ રોલ પકોડા. સોસ સાથે સર્વ કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા બન્યા છે. જો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી તમને અવાજ આવે છે. તો આને આપણે કટ કરી લઈએ. હજી થોડા ગરમ છે.
તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણા બ્રેડ રોલ પકોડા બન્યા છે. તો આ રેસીપી તમે બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. અને મારી રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો ફરીથી મળશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.